હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી ગીતાની રસોઈમાં. તો ચાલો આજે આપણે બનાવીશું ધાણા મરચાં લસણવાળી મસાલા ભાખરી, જે એને તમે સવાર બપોર સાંજ માટે ચા સાથે કે ખાવાની મજા પડે એવી મસાલા ભાખરી. તો ચાલો મસાલા ભાખરી આપણે કેવી રીતે બનાવવી તેને હું તમને આજે રેસીપીમાં વિડીયો પૂરો જોશો. તો ચાલો એના માટે આપણે શું છે કે પહેલાં તો મસાલો તૈયાર કરી લઈશું. આપણે મસાલામાં અહીંયા 8-10 કળી આપણે લસણની લઈ લીધી છે અને સાથે 2 નંગ આપણે લીલા મરચાં લઈ લેવાના છે. મરચાં અહીંયા મેં મોડું એવું લીધેલું છે. જો તમે તીખા લેતા હોય તો તમે એક નંગ પણ લઈ શકો છો અને તમે સ્કીપ પણ કરી શકો છો, બાળકો માટે બનાવતા હોય તો. સારી રીતે આપણે લસણ મરચાંને ખાંડી લેવાના છે. તો અહીંયા લસણ મરચાં સારી રીતે આપણે ખંડાઈ ગયા છે અને હવે અહીંયા આપણે તમે જોઈ શકો છો એકદમ. અને તમારે જો તમારા મનપસંદ તમે બીજા મસાલા પણ તમે ઉમેરી શકો છો, પણ આના લીધે એટલી જ ટેસ્ટી લાગે છે ને. તો ચાલો હવે આપણે લસણ મરચાં અને એક વાસણ લઈ લઈશું. વાસણની અંદર આપણે લસણ મરચાં આપણે લઈ લઈશું અને એની સાથે આપણે થોડા તલ પણ લઈ લઈશું. અને તલ ઉમેરીને આપણે જે બનાવવાના છે મેન ઇન્ગ્રેડિયન્ટ એટલે કે લીલા ધાણા અહીંયા એક કટોરી એટલે કે એક વાટકી ભરીને લઈ લીધા છે. અને સાથે અહીંયા લીધું છે એકદમ મોડું દહીં લઈ લીધું છે. તો મેં એક ચમચા જેટલું લઈ લીધું છે. જો તમારે ના ઉમેર પણ દહીંથી એટલી ટેસ્ટી લાગે છે અને સોફ્ટ અને ક્રન્ચી બને છે. સાથે મીઠું પણ ઉમેરી દીધું છે. અને હવે આપણે ઉમેરીશું થોડું ઘી, એટલે કે મોણ માટે અહીંયા બે કે 3 ચમચી જેટલું આપણે ઘી લીધું છે. અને અહીંયા જે માપ લીધું છે એ માપનો આજે આપણે લોટ લઈ લઈશું. તો આ 150 ગ્રામનો વાટકો છે. તો અહીંયા આપણે 150 ગ્રામ ઝીણો ઘઉંનો લોટ લઈશું અને 125 ગ્રામ આપણે જાડો ઘઉંનો લોટ લઈશું. તો આજે આપણે બનાવીશું મસાલા ભાખરી. તો અહીંયા મેં 150 ગ્રામ ઘઉંનો લોટ લીધો છે અને 125 ગ્રામ આપણે જાડો લોટ લીધો છે. જે આપણે ભાખરીનો લોટ આવતો હોય છે, જે લાડવા બનાવતા હોઈએ છીએ, સુખડી બનાવતા હોય છે, એ લોટ લઈ લીધો છે. તમે એની જગ્યાએ તમે રવો પણ લઈ શકો છો. હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો મોણ સારી રીતે અપાઈ ગયું છે. તો ચાલો હવે એને આપણે પાણી લઈ લઈશું. તો મેં અહીંયા રૂમ ટેમ્પરેચર પાણી લીધું છે અને થોડું થોડું પાણી ઉમેરતા આપણે એનો કણક એટલે લોટ બાંધી લઈશું. તો લોટ અહીંયા બંધાઈ ગયો છે. જે રીતે આપણે ભાખરીનો લોટ બાંધતા હોઈએ છીએ એ રીતે મેં કઠણ લોટ બાંધેલો છે અને એને આ રીતે હવે આપણે ગુલા કરી લેવાના છે. તો જેટલી જે સાઈઝની તમારે જોતી હોય એ સાઈઝના લઈ અને હવે અહીંયા મેં ગુલા કરી અને હવે પાટલી વેલણ આપણે લઈ લઈશું અને એને જે સાઈઝની આપણે વણવાની હોય ને એ સાઈઝની આપણે એને વણી લેવાની છે. તો ચાલો હવે આપણે પાટલી વેલણ લઈ લઈશું અને એને વણી લેવાની છે. તો જે સાઈઝ તમારે થિકનેસ આપણે થોડી એવી રાખીશું, જાડી એવી, બહુ પતલી નહીં કરીએ. એટલે આ રીતે હું તમને જે બતાવું છું એ રીતે હવે આપણે આ રીતે એને વણી લેવાની છે, જોઈ શકો છો. અને હવે આપણે તવી પણ ગરમ થઈ ગઈ છે. મેં અહીંયા લોખંડનો તવો લીધો છે અને તમે કોઈ પણ નોનસ્ટિક તવો લઈ શકો છો. તો મેં રોટલીનો લોખંડનો તવો લીધો છે અને એની અંદર આપણે ઘી કે તેલ તમે બંને લઈને આ રીતે એને ઉલટ પુલટ કરતાં એને શેકી લેવાની છે. તો આ રીતે શેકાઈ જાય એટલે એને આપણે અને આને શેકાતા 1 કે 2 મિનિટ જેવું લાગે છે અને આને વાર પણ નથી લાગતી. તો આ રીતે તમે એને ઘી ઉમેરીને, ઘીથી એટલો ટેસ્ટ લાગે છે ને કે તમે આને 8-10 દિવસ સુધી રાખો તો પણ બગડતી નથી અને ખાવામાં ટેસ્ટ પણ એવો ને એવો રહેશે. જો તમે બહારગામ જતા હોય તો પણ તમે આને લઈ જઈ શકો છો. તો તૈયાર છે આપણી મસાલા ધાણા મરચાં લસણ ભાખરી. તો મિત્રો, રેસિપી જરૂર પસંદ આવી હશે. તો પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા આપણે મળીશું નવી રેસિપી લઈને આવીએ ત્યાં સુધી મિત્રો જોતા રહેજો, એન્જોય કરજો અને બનાવજો ધાણા લસણ મરચાં ભાખરી, અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે તમને પસંદ જરૂર આવશે, તમે એકવાર ટ્રાય કરજો. અને સવાર, બપોર, સાંજ હોય ને તો તમને આ ચા સાથે ખાવામાં ખૂબ જ મજા આવે છે અને એમાંય ચા મળી જાય ને એટલે.